કોંગ્રેસના આગેવાનોએ આજે કડોદરાના ગામની મુલાકાત લીધી અને ગામજનો સાથે મક્કમ ચર્ચા કરીને સ્થળ ઉપર જ પંચાયત મકાનનું નિરીક્ષણ કર્યું. તેઓએ દાવો કર્યો કે મનરેગાની ગ્રાન્ટમાંથી બન્યા મકાન બિનવ્યાજબી ખર્ચો દર્શાવે છે અને તેની ગુણવત્તા પણ શંકાસ્પદ છે. કોંગ્રેસની ટીમે ગામના તલાટી પાયલબેન ચૌધરી સાથે સંપર્ક સાધ્યો હતો અને વિગતો માટે લેખિત રજૂઆત કરી હતી, પરંતુ સ્થાનિક લોકોએ કહ્યું કે તલાટીબેન કોઈ સ્પષ્ટ માહિતી આપ્યા વિના મૌન રહ્યા. લોકોએ તલાટી શ્રી પર સંડોવણીની શંકા વ્યક્ત કરી છે. જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ આ અંગે મુદ્દે ગંભીર આક્ષેપ કરી રહ્યા હતા અને મનરેગા જેવી મજૂરોની યોજનામાં ભ્રષ્ટાચારની સાંકળ તલાટીથી લઈને ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી શકે છે. જો યોગ્ય તપાસ ન થાય તો ભવિષ્યમાં આક્રમક આંદોલન થશે. કોંગ્રેસે આ મુદ્દે જિલ્લા વિકાસ અધિકારી, વિજિલન્સ અને કલેક્ટરને લેખિત રજૂઆત કરવાની જાહેરાત કરી છે. ગામના લોકોએ પણ તટસ્થ તપાસ માટે હાકલ આપી છે. સ્થાનિક સ્તરે લોકોમાં રોષ જોવાતા રાજકીય ગરમાવો વધવાની સંભાવના છે.
ભરૂચ જિલ્લામાં મનરેગામાં આખો જિલ્લો ડૂબેલો છે. લોકહિત માટે, ગરીબોની રોજીરોટી માટે જે યોજના હતી એમાં ભારતીય જનતા પાર્ટીને માલેતુજાર બનાવવા માટે આ યોજનાનો અમલીકરણ થઈ રહેલો છે. આજે સમગ્ર જિલ્લામાં દરેક તાલુકામાં અમે તાલુકા કોંગ્રેસના પ્રમુખ દ્વારા આરટીઆઈ કરેલી, મેં અગાઉ પણ કીધેલું. આજે બે તાલુકાની ટપાલ આવી છે, બીજા તાલુકાના ટીડીઓ નખરા કરી રહ્યા છે. એમને બી કહી દઉં કે શાનમાં આ ટાઈમ ઓવર લિમિટ 30 દિવસ પૂરા થયા છે. શાનમાં સીધે સીધા હજુ બી 5 દિવસની છૂટ આપીએ છીએ, માહિતી આપી દો, બાકી તમને પણ સમજ નહીં પડે. અપીલ પણ થઈ શકે છે, પણ આ પ્રજાના પૈસા છે અને લોકહિતના પૈસા છે, ગરીબોના માટે, રોજીરોટી માટેના છે. આજે એ જ પ્રમાણે વાગરા તાલુકા પંચાયતમાં અમને 30 દિવસ પૂરા થયા, હજુ માહિતી નથી મળી. અમે માહિતી માગીએ છીએ. મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. વાગરા તાલુકાના અમે આજે ગ્રામ પંચાયતનું આજે ઓપનિંગ હતું. અહીંયા અમે સ્થાનિક લોકો, અમારા સ્થાનિક તાલુકા કોંગ્રેસના આગેવાનો અમને જાણ કરી, ગામ લોકોએ જાણ કરી. આજે અમારું પ્રતિનિધિમંડળ જિલ્લા કોંગ્રેસનું અમે સાથે લઈ એ ગામમાં બેઠેલા છે, ગામના પંચાયત પાસે ઉભેલા છે. પંચાયતનું એમને ઉદ્ઘાટન બંધ રાખેલું છે. મનરેગા યોજનામાં આ પંચાયત બનેલી છે, એમાં જે 60-40નો રેશિયો સચવાવો જોઈએ એ સચવાયો નથી. અમે 4 કલાકથી આ ગામમાં છે, અમને માહિતી નતા આપતા. તલાટી કોઈ શબ્દ બોલવા રાજી નથી. ટીડીઓએ માહિતી આપી છે, તેમાં જે ગામ લોકોના કહેવાથી હજુ અમે અભ્યાસ કરી રહેલા છે, પણ થોડાક નામો જોયા જે ફોર વ્હીલ ગાડી લઈને જતા હોય, જે માલેતુજાર લોકો હોય, એમના જોબ કાર્ડમાં નામ છે. આ શરમજનક બાબત છે જે આ ગરીબો માટેની રોજીરોટી કોને રોજી આપી શકાય એ બી એક છે. અમે એનો અભ્યાસ કરી રહેલા છે અને ચોક્કસ આ જે ભ્રષ્ટાચાર છે એને અમે ખુલ્લો પાડીશું અને જે જરૂરિયાત છે એના સામે પગલાં ભરીશું. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ જો આને દબાવવાનો પ્રયત્ન કરશે તો કોંગ્રેસ કોઈ સંજોગોમાં આને સાખી નહીં લે અને રોડ પર આવશે.
તાલુકાના કડોદરા ગામે કોંગ્રેસનું તમામ પ્રતિનિધિ મંડળ અહીંયા આજે ઉપસ્થિત છે. મનરેગાનું કૌભાંડ સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 3 મહિનાથી ઉજાગર થયેલું છે અને એ જ સંદર્ભમાં અમે જ્યારે સરકારને અને સરકારના અધિકારીઓને વાત કરીએ છીએ ત્યારે જે સીમિત તપાસ છે એ તપાસનો દોર લંબાઈ અને ગુજરાતના તમામ ગામડાઓ સુધી પહોંચે ત્યારે અધિકારીઓ એમ કહે છે કે તમે પુરાવા લાવો. એટલે આજે જિલ્લા સમિતિએ કડોદરા ગામે વાગરા તાલુકાના આવતીકાલે જે ભવનનું ઉદ્ઘાટન હતું એ તમે અહીંયા જોઈ શકો છો. એ ભવનનું ઉદ્ઘાટન આજે 10:30 વાગે રાખવામાં આવેલું હતું, પરંતુ અચાનક કોંગ્રેસે આ કાર્યક્રમ આપ્યો અને એ ઉદ્ઘાટન બંધ કરી દેવામાં આવ્યું. અમે આ જે ભવન છે એ ભવન મનરેગા યોજનાની અંદર 2022ની અંદર એનો વર્ક ઓર્ડર ઓગસ્ટ મહિનામાં આપવામાં આવેલો છે અને એક વર્ષની અંદર કામ પૂરું કરવાનું હતું, એટલે કે ઓગસ્ટ 2023ની અંદર એનું કામ પૂરું કરવાનું હતું. તલાટીને અમે પૂછીએ છીએ કે આ વર્ક ઓર્ડર તમે એક્સટેન્ડ કરેલો છે કે નહીં, કારણ કે ગ્રામ પંચાયત એની અમલીકરણ એજન્સી છે. આમ છતાં તે કોઈ જવાબ આપવા તૈયાર નથી. ટીડીઓને ટેલિફોનિક વાત કરીને પૂછ્યું તો ટીડીઓનું કહેવું છે કે આ 17 લાખના ખર્ચે એસ્ટિમેટ એનું 17 લાખ રૂપિયા છે અને 17 લાખ રૂપિયાના ખર્ચે 16.99 આ ગ્રામ પંચાયત ભવનનું કામ થયેલું છે. એની અંદર એમના કહેવા પ્રમાણે 3 લાખ રૂપિયાની મજૂરી જે છે, લેબર કમ્પોનન્ટ એ 3 લાખ રૂપિયાનો છે, એટલે કે 17 લાખના કામની અંદર માત્ર 3 લાખ રૂપિયાનો લેબર કમ્પોનન્ટ, એ પણ એમના કહેવા પ્રમાણે. એમાં સાચું કેટલું છે એ તો હજી કોઈ આધાર પુરાવા એમણે અમને આપ્યા નથી. જે યાદી માગી અને યાદી કેટલા પ્રયત્ન પછી ટીડીઓએ જ્યારે આપી ધ્રુવ પટેલે, ત્યારે એ યાદી જોતા પ્રમુખશ્રીએ કીધું એવી રીતે કે એ જે નામો છે એ નામો માત્ર ઉપજાવી કાઢેલા છે, એના ખોટા જોબ કાર્ડ બનાવી અને એમના નામે પેમેન્ટ ઉધારી દેવામાં આવેલું છે અને એ ગરીબી રેખાથી પણ ઉપર એ લોકો આવે છે, તો એની પણ તપાસ થવી જોઈએ. કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ સમગ્ર જિલ્લામાં અને અન્ય જગ્યાએ જ્યાં પણ ગ્રામજનોની આવી ફરિયાદો મળશે ત્યાં જનતા રેડ કરશે અને આ જ પ્રમાણે જે ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરશે. અહીંયાથી આ જેટલી માહિતી છે એ લઈને ગ્રામ વિકાસ એજન્સી ભરૂચના નિયામકને મળીને તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ થાય. કડોદરા ગ્રામ પંચાયત ભવનના જે ભ્રષ્ટાચાર થયેલો છે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.